નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ માં ખોડલના દર્શન કરી રાજ્યના ખેડૂતો માટે પ્રાર્થના કરી રાજ્ય સરકારે ખેડૂતો માટે સહાયની કરી છે જાહેરાત કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને માતાજી હિંમત આપે તેવી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી પ્રાર્થના ખોડલધામે ખોડલ ધામે રાષ્ટ્રશક્તિ અને ધર્મશક્તિનો સંગમ ગણાવ્યું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કોડલધામ ચેરમેન નરેશ પટેલ અને ટ્રસ્ટી મંડળ સાથે યોજી ટ્રસ્ટ લગ્ન ની પહેલ ને બિરદાવી કહ્યું આનાથી સામાન્ય પરિવારો દેખાદેખી ના ખર્ચ થી બચશે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આજના સમયમાં જે વાત છે તે મારા દિલ ઉપર લાગેલી છે એટલા માટે આભાર માનવા આવ્યો

સમગ્ર ખેડૂત ભાઈ બહેનો રાજ્ય સરકાર દ્વારા પેકેજ તો આપ્યું પરંતુ મા ખોડલ પાસે ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને ફરી સૌ ખેડૂતોને હિંમત આપે અને સૌનું ભલું થાય સૌની મનોકામનાઓ પૂરી થાય રાજ્યના સૌ યુવાનોનું સપનું પૂરું થાય રાજ્યના તમામ નાગરિકોના સપના પૂરા થાય તેની ખાસ માના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી છે ધામ જ્યાં રાષ્ટ્ર શક્તિ ને ધર્મ શક્તિ બે એક સાથે ધર્મ શક્તિના આ ધામમાં રાષ્ટ્રશક્તિ બી એટલી જ મહત્વની છે પરિસરની શરૂઆતમાં જ

હું જાણી રહ્યો હતો કે વૈદિક લગ્ન માટે જે પ્રયાસો ચાલુ કરવામાં આવ્યા છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં સૌથી વધારે લગ્નો અહીંયા થઈ ચૂક્યા છે વૈદિક પદ્ધતિથી આનાથી સમાજમાં દેખાદેખી ના કારણે જે ખર્ચ છે

અને ખાસ કરીને સરકારી કે રાજકીય વાત હું આ સ્થાન પરથી નહીં કરીશ આ ખૂબ પવિત્ર સ્થાન છે અને હું માત્ર ને માત્ર ખુબ સાચા મનથી મારા રાજ્યના નાગરિકો માટે પ્રાર્થના કરવા અહીંયા આવ્યો છું ખાસ અન્ય સમાજ પણ આ પગલું ભરવું તમામ સમાજો એ અલગ અલગ સામાજિક કામો હાથ ધરવા જ જોઈએ અલગ અલગ સમાજો બી કરતા જ હોય છે પરંતુ આ જે પદ્ધતિ આજના સમયની જે માંગ છે એ ખૂબ ઉત્તમ શરૂઆત છે અને મારા દિલને લાગેલી આ વાત છે એટલે હું આભાર માનવા અને અભિનંદન આપવા ખાસ આવ્યો છું